ઉનાળાના કારણે કાળઝાળ ગરમીમાં સરહદ ડેરીમાં 1.5 લાખ લીટર દૂધનો ઘટાડો, સરહદ ડેરી દ્વારા લેવાયેલા પગલાઓ. ઉનાળાની કાળઝાળ ગરમી હોય પરાકાષ્ઠાએ પહોંચી, પારો 42 ડિગ્રીના આસમાને આંબી ગયો છે. આવી પરિસ્થિતિમાં કચ્છમાં દૂધમાં ચિંતાજનક રીતે ઘટાડો થયો છે. ખાસ કરીને કચ્છમાં દૂધનું મોટું સૌથી ઉત્પાદન સંગ્રહ કેન્દ્ર એટલે કચ્છની સરહદ ડેરી છે. સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, કે જેઓ અમૂલ ડેરીના વાઇસ ચેરમેન છે, તેમણે પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને કાળઝાળ ઉનાળામાં દૂધના ઉત્પાદનમાં ઘટાડો થાય એ સ્વાભાવિક છે, પરંતુ આ વખતે કાળઝાળ ગરમી અને સરેરાશ તાપમાન 42 ડિગ્રીને આંબી ગયું હોય ત્યારે 1.25 લાખ લીટર જેટલો દૂધમાં ઘટાડો નોંધાયો છે, જે સમગ્ર ઘટના ચિંતાજનક છે. જોકે સરહદ ડેરી દ્વારા આ ઘટાડાને પહોંચી વળવા માટે શ્રેણીબદ્ધ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને માલધારીઓને પણ આ બાબતમાં પ્રોટેક્ટ કરવામાં આવે છે. દૂધનો ઉત્પાદનનો જે ઘટાડો ઉનાળામાં એક સ્વાભાવિક પ્રક્રિયા હોય, પરંતુ આ સ્વાભાવિક પ્રક્રિયામાંથી જે ક્રાઇટેરિયા છે, જે રેશિયો છે એ વધુ ન લંબાય તે માટે સરહદ ડેરી દ્વારા વ્યાપક અને શ્રેણીબદ્ધ પગલાં લેવામાં આવ્યા હોવાની વાતને પણ વલમજીભાઈ હુંબલે પુષ્ટિ આપી હતી અને ખાસ કરીને અનેક અનેક પ્રકારના પગલાઓ ઉત્પાદન વધી શકે તે માટે લેવામાં આવી રહ્યા છે. પરંતુ હાલ જે છેલ્લા 10થી 15 દિવસથી સરેરાશ તાપમાન 42 ડિગ્રીને આંબી ગયું છે. આવી પરિસ્થિતિમાં જે ઘાસચારાની તકલીફ હોય, ક્યાંક ને ક્યાંક પશુની જે દૂધ ઉત્પાદનની ક્ષમતા હોય તેમાં સીધી અસર પડતી હોય અને આવી પરિસ્થિતિના લીધે દૂધમાં ઉત્પાદનમાં ઘટાડો થાય છે એ સ્વાભાવિક છે. પરંતુ જે રીતના જોઈ તે રીતે 1.25 લાખ લીટર ઉત્પાદનમાં ઘટાડો થયો છે તે ખૂબ જ ચિંતાજનક બાબત છે. જોકે સરહદ ડેરી દ્વારા વ્યાપક પગલાઓ લેવામાં આવી રહ્યા હોવાને ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા એક વિશેષ પુષ્ટિ આપવામાં આવી છે.
હુંબલ, ચેરમેન, સરહદ ડેરી કચ્છ. અત્યારે ઉનાળામાં દર વખતે આમ તો દૂધમાં ઘટાડો થતો હોય છે, પરંતુ ફૂલ સિઝન હોય ત્યારે 5.5 લાખ લીટર દૂધ થતું હોય છે અને અત્યારે 4.25 લાખ લીટર દૂધ, એટલે 1.25 લાખ લીટર દૂધનો ઘટાડો થયો. એમાં કારણ બે ત્રણ હોઈ શકે. એક તો ઉનાળાની ગરમીના કારણે ઘટે દૂધ અને બીજું કચ્છમાં લગભગ 80% ભેંસનું દૂધ છે, એટલે ભેંસનું વિયાણ હવે થતું હોય છે 2 મહિના પછી, એટલે અત્યારે સ્વાભાવિક રીતે દૂધ ઘટી જતું હોય અને એ પ્રમાણે ટોટલ દૂધમાં 1.25 લાખ લીટરનો ઘટાડો છે અત્યારે.
મારું નામ થાવરભાઈ સુરાભાઈ રબારી, રહેવાનું અમારું ગણેશનગર. અમે દૂધના ધંધામાં સમજી લો ને 45 વર્ષથી સંકળાયેલા છીએ. અમારો એ જ વ્યવસાય છે ગાયોનો ને ભેંસનો. અને દર સાલે આ સિઝનમાં દૂધ ઘટે જ. આ વૈશાખ મહિનો આવે એટલે દૂધ ઘટે. એનું કારણ એ છે કે તાપને હિસાબે, તો તાપને કારણે માલ દૂધ ઘટે જ. હજી 2 મહિના ઘટશે, પછી ચોમાસા પછી દૂધ વધશે. અત્યારે સમજી લો ને કે 100 લીટર પાછળ 25 લીટર ઘટી જાય છે, એટલે 25 લીટર જેવું દૂધ 100 લીટર પાછળ ઘટે જ છે.
આર્થિક કેટલો ફટકો પડતો હોય છે માલધારી?
ફટકો પડે જ ને. જે માલધારી સમજી લો 5 રૂપિયા કમાતો હોય એ એમાં નાખી દે, એ દર સાલ અમે આ મહિનામાં તો 2-5 લાખ રૂપિયા તોડી. હમણાં ઘાસચારાના બહુ મોંઘા થઈ ગયા છે. આ રેંચકો છે 60 રૂપિયા 10 કિલાના લે, 50 રૂપિયા 10 કિલાના લે, એનામાંથી મેળ ન પડે ને,
માલધારીઓને એ ભાવ નથી પોસાતો.
નથી પોસાતો. ખડ દાળના ભાવ મોંઘા છે. ભૂસો આજે ક્યાં પહોંચી ગયો, ખડ એ પણ 1700 રૂપિયા 1600 રૂપિયા ખડના છે અને ભૂસાના 1200 1300 રૂપિયા, 1300 રૂપિયા ભૂસાના છે.
રામાભાઈ રબારી. આ વ્યવસાયમાં સાહેબ મને લગભગ ઘણા વર્ષો થઈ ગયા, કારણ કે નાના મોટા આપણે આમાં જ થયા છે. એટલે અત્યારે ઘટાડો ઘણા થોડોક વધારે થઈ ગયો, કારણ ગરમીના કારણે મને એવો અસર લાગે છે કે જે સમજી લો 100-125 લીટર દૂધ અમે કાઢીએ તો અત્યારે ગરમીના કારણે 80થી 90 લીટર દૂધ નીકળે છે. આનું કારણ એક તો ગરમી અને બીજો સાથે સાથે વેકેશન છે, પણ બે પણ સાથે જોડાયેલા છે. અને થોડોક તો વધારે તો ભાવ બહુ વધી ગયો છે. ખરેખર સરહદ ડેરીમાં આ છે ને જે ભાવ છે ને એ ભાવ બહુ ઘણો વધારે કરી નાખ્યો છે. કારણ થોડોક જોવો પડે, માલધારીઓને પણ જોવું પડે કે પ્રમાણમાં હાલતા હોય ને તો ઠીક છે. આર્થિક પટું સમજી લો નુકસાન ઓછામાં ઓછો સાહેબ 30-35% નુકસાન આવે ને આવે, કારણ કે એક બાજુ ભાવ વધારો છે, બીજી બાજુ આ ગરમીના પ્રકોપને કારણે, અને ત્રીજું કારણ કે આ જે વેકેશન અને સાથે સાથે ગરમી, એના લીધે થોડુંક અસર બધે આ અસર સીધો માલધારીને અસર કરે છે. કારણ કે સરહદ ડેરી જે તે સમયે ભાવ વધાર્યો સારો વધાર્યો, અને હવે આ કરો વધારે પાછો ઘટાડો કર્યો છે, એમાં હવે અસર તો માલધારીઓનો જ છે, દૂધવાળાનો જ છે. એટલે એ પણ બધું જોવું જોઈએ એવી અમારી વિનંતી છે.